ઓલા થઈ જાય બે.
Live ચાલુ જો, Live આરતી ચાલુ.
એવું.
ચાલો મિત્રો, લાઈવમાં જોડાઈ જાઓ. બીજું નોરતું છે.
બરાબર. હમ.
થાય થાય થાય.
હમ.
બે જણા જોડો.
એવું. એટલે આ બીજા વર્ષ આવ્યું.
બધાને દેખાય આપણી આરતી.
અત્યારે કરતા એટલે હારું.
જેમ પાવાગઢમાં હોય ને આરતી લાઈવ
હા, બરાબર. સરસ કહેવાય.
અરે સાગર, સાંજા ચાલુ કરજો હો રમવાનું. બધા કેમેરા
આમના શું કામ ફોન કરી કરે?
પતી જાય એ તો સાંજે એક જ આંટો માર.
ચાલો મિત્રો, જય માતાજી. જય માતાજી મિત્રો, બધાને નવરાત્રિની હાર્દિક શુભકામના. બીજું નોરતું થઈ ગયું છે, તો સરે માતાજીના દર્શન કરી લ્યો, મહાકાળી માના.
હા, આવું.
16 જણા થયું કા ફેરવ્યું નહીં?
નથી લેતો એ. શોર્ટ બોટ ના આવતું ને.
ના, એ મને કાંઈ આવતું. હાલો મિત્રો, લાઈક કરી દો. 30 વ્યૂ છે, 30 જણા જોઈ છે મિત્રો. લાઈક કરી દો, ન હોય તો સબસ્ક્રાઈબ કરી દો. આરતી અમે અત્યારે જ પૂરી કરી છે માતાજીની. મંદિરમાં દિવસે દિવસે નવું અપડેટ આવતું જાય. અટકાઈ નાખ, કાપી નાખ, બીજું શું? હાલે ચાકુ.
કરી નાખો જેટલું હોય.
જો કંઈક આવું છે અમારા માતાજીનું મંદિર. Live છે, લાઈવ.
લાઈવ ચાલુ છે ભાઈ.
તો અમને પૈસા લાગી એ લાઈવ આવે ને.
હા, આવી જ જાય, જાઓ જાઓ દર્શન કરો.
તરી જણા જોવો આવતા રહો, તરી તરી 40 જણા જોવો.
હે તો
હા હા.
જે સિટીમાં રહેતા હોય અમારા ભાઈઓ લાઈવમાં જોડાઈ જાઓ મિત્રો, દર્શન કરી લ્યો. સૌ કોઈ દર્શન કરો માતાજીના. જો જય મા કાળીમાં લખવાનું ભૂલશો નહીં મિત્રો. લાઈક કરો દો મિત્રો,
લાઈક કરો ને શેર કરો.
લાઈક કરો, ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને.
શું એમ જ કરો? પછી ટોટલી ક્યાં મૂકી?
કર્યું કર્યું ચાલુ કર્યું હો, અમે તો કર્યું ચાલુ લાઈટ ડેકોરેશન.
પિન તો જોવી જ છે.
દીવા હે, દીવા હે નહીં.
હા, પિન આ રે રે અરે તને પિન આપું.
હા,
ના તો તેને આયા તો ભાઈ.
હાલે ઉપર શેડા રાખીને પિન લગાડી દે.
એમાં હું દીવા હે ના હોય નહીં.
હાલે
પિન આમ ન થાય.
આ શેડાનો અડધો એટલે તું પિનમાં ભીડાય એટલે શેડો તો અડી જવાય ને.
કામ.
ચાલો મિત્રો, લાઈવમાં જોડાઈ જાઓ. જય માતાજી.
દીવાળી આપ.
નવરાત્રીની હાર્દિક શુભકામના બધાને મિત્રોને. જય માતાજી.
એમાં ભરવાનું કે એમાં દીવા હે ભરવાનું કાંઈ એવું થાય?
હાલે દિવસ હવે ત્રણ વાઘેલા, જય માતાજી ભાઈને.
હા.
અમારા પટિયાર સાહેબ
આમાં નો આવે.
પિન કઈ નહીં પી પાવ તો આવે જ છે ભાઈ.
જોડાઈ ગયા છે રાજકોટથી. જય માતાજી, જય મહાકાળીમાં.
તો આજે બીજું નોરતું પૂરું થયું છે એટલા માટે મેં
એ કાકા હોય એ હોય હોય એટલે આમ હોય.
છે.
લે હળદો બળદો અંદર જવા દો ને બધું.
આરતી લાઈવ કરવી જ છે નવરાત્રી સુધી.
આવો નાખો બીજું નાખો, બે ત્રણ નાખી દો એટલે.
આ લાઇટ કેવી છે જો પ્રવીણભાઈ, તમને લાઇટનું ડેકોરેશન કેવું લાગ્યું કમેન્ટ કરજો.
થઈ કેમ ને?
ચાલુ તો થાય નહીં પણ.
ના, આરતી થઈ ગઈ ભાઈ, આરતી થઈ ગઈ. આરતી અત્યારે જ પૂરી કરી.
એ કાકા હવે ક્યાં જાઓ તમે?
હું તો
આ દીવા હળી તો કાઢી આવો.
એટલે આમ પડી આઈને શેડો પડે.
જો અમારા જે લાઇટનું કામકાજ હજી ચાલુ જ છે. પ્રવીણભાઈ લાઈવ જોવે હો.
હા પણ આયો પણ બે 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 ભાંગી આમ નાખો.
ચાલો મિત્રો, લાઈક કરી દો.
બે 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 નાખો. આ નથી ખાવું, હમણાં આવું છું.
જો દીવો કેવો મસ્ત છે, સરસ જ.
લે બાપા,
આભાર આભાર.
ત્રણ સેટિંગ આવે.
બે ના બે જ આવે.
હવે નહીં.
નાખી દેવા હજી એટલામાં એટલે હલત નહીં.
જ્યોતના દર્શન કરી લ્યો. ચાલો મિત્રો, લાઈક કરી દો. જય માતાજી. બધા મિત્રોને જય માતાજી.
આ તો તારા ને એ શોખ આવો એટલે જો એ આવે ને એ તો બીજી ભરાય, આમાં ભરાય ને આમ વહી જાય એકમાં.
અમારી લાઈવમાં આવ્યા બદલ ધન્યવાદ. જો આપણે લાઇટનું એલિવેશન બદલાઈએ.
એમાં તો આવે જ નહીં,
એક ભરાય ને એકમાં આવ્યો.
એમાં આવે જ નહીં.
એવું હું કાંઈ ના હોતો. ઓલા સ્ટાર ક્યાં મૂક્યા? જીવા તો મૂક્યા.
આ તને દેખાતા નથી દીવા લેવા? ઓહ, આ દીવા નથી દેખાતા?
એટલે હા,
શું ના.
હું વિચાર કરતો કે કઈ ઓલું લટકતા નથી ને એટલે આમાં.
ચાલો 10 મિનિટ કરવી છે લાઈવ. 10 મિનિટ કરવું. 35 જણા જોઈએ. જો લાઈક કરો મિત્રો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરો.
આપણે ચાલુ કરો, આજે બીજી વાર ચાલુ કરો.
લીમડીમાં જબરજસ્ત ગ્રીન ચોકમાં ગરબીનું આયોજન કરેલ છે મિત્રો,
શું તમે?
હા, કાલ ઉદઘાટન હતું રાતે.
જોરદાર આયોજન. હું તો આજ જોયો ને, આપણે ટેલર મૂકશું, આપણી ચેનલમાં આવી જશે. કેવું આયોજન ચાલુ છે અહીંયા.
Radio.
એનું હાલે, આમાં કોપીરાઇટ આવી જાય, કોપીરાઇટ આવી જાય.
એટલે હા,
તમે મ્યુઝિક ચાલુ કરેલું હોય ને, ગીત ને બીત ટીવી. ચાલો મિત્રો, લાઈક કરી દો. ચાલો ભાઈ, એક લાઈક સાથે જય માતાજી.
ભાઈ, તમે તો એકેય રાતના ન વાગ્યા.
શું લાઈવ ચાલુ ચાલુ જો. હા, લાઈટ ચાલુ થઈ ગઈ છે જો. અહીં થોડુંક વરસાદ આવે છે એટલા લીધે થોડુંક પ્રિન્ટિંગ નીકળી ગયું છે.
આ જો ભાઈ, આપણે પગે લાગવા આવી ગયા, થઈ ગયા.
જો બધા પગે લાગવા આવે. ચાલો અંદર આવતા રહો પગે લાગવા છોકરાઓ, નાના ભૂલકાઓ પગે લાગવા આવી જાય છે. પગે લાગો બધા માતાજીને. બોલો મહાકાળી માની
બોલો આજના આનંદની જય. બોલો નાનજી બાપાની જય.
જે. લાઈક કરજો મિત્રો, ન હોય તો સબસ્ક્રાઈબ કરી દો. એટલે જો નક્ષુ કે છે લાઈક કરી દો.
કોણ?
બધા અમારી ચેનલ જોવે છે કા?
હા.
લાઈક કરી દો મિત્રો. ચાલો ચાલો, માર ભાઈ તો ઘરે ગયા, ભાઈ જમવા ગયા પાસે તપાસ છોડવા, અત્યારે જ ગયા.
કાળી કલ્યાણી રે માં ગાવશો.
ડેનીભાઈ
અડે નહીં. હા ભાઈ, કુવાનું ના, અત્યારે કુવાનું હોય બરાબર. હું ન જાય સાહેબ.
બોલો દેવો.
ગા. મા કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા.
ગાવ ગાવ.
મા કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. મા
હા, હજુ તો 7 જ વાગ્યા છે.
બોલો મા કાળીની જય.
બોલો મા કાળી માની.
બોલો નાનજી બાપાની જય. બોલો જગદંબાની જય. બોલો બાળીની જય.
હવે કેવો મગ જગ જગા રાખ્યો ને મઢ હે પ્રવીણભાઈ? પેલા આમ
આ જાય ને આપણે ન બેવાનું.
લાઈટ એટલી બધી નથી લાગતી, હવે મસ્ત લાગે.
ત્યાં બે ભુવા દાદા જ દે.
અરે ગાડલા પર તો ભૂવા દે.
તમે જેવા ત્યાં પગલા બેઠી બે જાય એમ તો બે જવાનું હોય. પૈયા લાગી માતાજીને બધાને બહુ
ચાલો મિત્રો, લાઈક કરી દો, ન હોય તો સબસ્ક્રાઈબ કરી દો. જય માતાજી, જય માતાજી ભાઈ. સો મિત્રો, તમે ક્યાંથી જોવો છો અમારું લાઈવ, કમેન્ટ કરજો.
કરશે.
તો ચાલો મિત્રો,
રણુજા જાવું હો? રણુજા જવાનું,
તો ચાલો મિત્રો, ફરી મળીશું કાલે નવા લાઈવમાં. કેમ છો બધા? મજામાં? બધા મજામાં જશો?
રણગામ જવાનું હો.
તો આપ છે બેલ આઇકન, બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. આ તો માતાજીનો ઘંટડી છે, તો લાઈક કરી દેજો
મહાકાળમાનું, મહાકાળમાનું.
અને સબસ્ક્રાઈબ કરી દેજો અમારી નવી ચેનલને. તો જય માતાજી લખવાનું ભૂલશો નહીં. જય માતાજી, જય માતાજી. પ્રવીણભાઈ, તમે અમારી લાઈવમાં આવ્યા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. કાલે કેટલા વાગે આરતી છે એમ? બસ આ ટાઈમે જ હોય છે, 7 વાગે, 6:30 વાગે હોય, 7માં 10 બાકી હોય એટલે આરતી થઈ જાય.
જય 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 મહાકાળી
ચાલો બધા,
આરતી તારી માની આરતી કર.
તો ફરી મળીશું. જો મારા શર્ટ ઉપર લાઈટ થાય.
જય મહાકાળી કાળી, જય મહાકાળી કાળી. ઘૂમતો ઘૂમતો જાય માડી તારો ગરબો ઘૂમતો જાય, ઘૂમતો ઘૂમતો જાય માડી તારો ગરબો ઘૂમતો જાય, ઘૂમતો ઘૂમતો જાય માડી તારો ગરબો.
નકશુભાઈ છે, ડેની છે.
પવન ઝપાટા ખાય માડી તારો ગરબો ઘૂમતો જાય. શું
તો આવજો મિત્રો, જય માતાજી.